વારાહી ગામે જત મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્ન શાદીનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્ન કમિટી દ્વારા દીકરી અને દીકરાનો દસ લાખ રૂપિયાનો વીમો લેવામાં આવ્યો છે. પ્રથમ સમૂહ લગ્નમાં દીકરીઓને એકસો એકાણું ભેટ સોગાત આપવામાં આવી હતી. વારાહી ખાતે જતવાડ જત મુસ્લિમ સમાજના પ્રથમ સમૂહ લગ્ન યોજાયા હતા. આ સમૂહ લગ્નમાં તેર જેટલા યુગલોએ નિકાહ પડી સાંસારિક જીવનમાં પગલાં માંડ્યા હતા. વારાહી ખાતે રવિવારના દિવસે જતવાડ જત મુસ્લિમ સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં તેર જેટલા જોડાઓએ નિકાહ પડ્યા હતા, સાંસારિક જીવનની શરૂઆત કરી હતી. આ સમૂહ લગ્નમાં વારાહીના જત મુસ્લિમ પરિવાર સિવાય કોઈ પણની ભેટ સોગાદ લેવામાં આવી ન હતી. મુસ્લિમ સમાજ દ્વારા નાની મોટી તમામ વસ્તુ મળીને કુલ એકસો ને એકાણું ભેટ સોગાદો આપવામાં આવી હતી. તેમજ બંને સભ્યોના દસ દસ લાખ રૂપિયાના વીમા કવચ લેવામાં આવ્યા હતા. આ વીમાનો પ્રથમ હપ્તો સમૂહ લગ્ન કમિટી ભરશે. મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાની ઘટનાને વખોડી બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ લગ્ન પ્રસંગમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત હિન્દુ મુસ્લિમ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના કાઠી દરબાર અને મૂડીના પરમાર દરબારો, રાણપુરના મોલે સલામ દરબાર, પાલનપુરના ઝાલોરી દરબાર, ખોખર દરબાર, લોહાણી દરબાર, જેનાબાદ સ્ટેટના જાગીરદાર, વણોદ સ્ટેટના જાગીરદાર, દશાડા સ્ટેટના જાગીરદાર, કચ્છના જત સમાજના પ્રમુખ ઈશાક જત, કચ્છના જત સમાજના આગેવાનો, સુરેન્દ્રનગર પ્રમુખ હુસેનખાન અણિયારી તેમજ જત સમાજ રાજકોટ, જત સમાજ હનીફ જત, નાયબ કલેક્ટર નવલદાન ગઢવી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. ચાર ચાંદ લગાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં ભોજનદાતા હાજી ખાન ખાનાજી મલેક તેમજ મંડપના દાતા મલેક રસુલખાન રહેમત ખાન દ્વારા લેવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ સમાજના પ્રમુખ સરદાર ખાન જત, રસુલખાન જત, સિકંદર ખાન જત, મહેબૂબ ખાન રાણાજી જત, વસીદ ખાન જત, અફલાત ખાન જત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.